Good morning Aarav.
Good morning.
જય માતાજી.
ના ના, જય માતાજી.
જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો. આજના આ લેવા માટે અને આરતી બીજી છે. ચાલુ આજથી પેઇન્ટિંગ. બે ડાયરીઓ આપી દીધી, એક આધુન અને એક આરવન. અને આમાં આર્યન જોશે, પછી એ બધું શીખશે, પછી માં આર્યન દોરશે મોટો થઈને દોરે ને,
અડધું જોયું છે થોડું.
પછી આર્યન દોરશે આવું બધું.
કલ્યાણ, આરાનું કલ્યાણ થાય.
ભલે
આખું કરવાય હોય કાળું કાળું આખું. આ કદી કાળું હોય, આ પહાડ હોય, પહાડ કાળા હોય.
હમ હોય હોય.
હોય તો શું ફાયદો?
અરે રીત હોય તો ખાલી.
ચલો, હું હવે સાકર દળી દઉં થોડી. આટલી કરું ને એના કટકા કરી દઉં,
હા, પાણી પડતો.
પાણી ફોડી દઉં. ઓકે, કિલો લાયો,
ધીમે ધીમે
કિલો લાયો કહું.
હા,
જય માતાજી. આરતી, શું બનાવ્યું છે આજે જમવામાં?
આવો ને હું હાલ તો શીખર.
કેરીનો રસ. આજ તો મૂડમાં આવી ગયો. કેરીનો રસ ને બીજું શું છે?
આજે છે કેરીનો રસ, રોટલી અને પરવરનું શાક.
હમ ઓહો હો, મૂડ મારી નાખી તમે. પરવળ કરે એટલે વાંધો નહીં, હવે ખાઈ લઈશું.
હા, અમે તમે તો નેનો છોકરો જેવું કરો.
તમે બીજું તો શું કહીએ.
એવું ના હોય, વાંધો નહીં. પરવર તો બધું જો મસ્ત રસમાં મજા ના આવે.
સારું હેડ, મજા કીધી તો મજા કીધે મજા ના થઈ જાય બકા. હો,
તમને ભેડા ના ભાવ, પરવર ના ભાવ, કારેલો ના ભાવ, તો તમને ભાવ? હા, એકલું ગવાર એકલું ગવાર કરું આખો દાડો, ગવાર બટાકા.
ગવારનું શાક, બટાકા. હમ જે ભાવે એ કીધું. જય માતાજી મમ્મી, શું કરો છો?
જય માતાજી.
કોમ પાલી રહ્યા? અને આરો બીજી થઈ ગયો. એ શું કરે?
વાહ,
દિવસ રેડી છે રસ, કેરીનો રસ, ઘરની કેરી, એટલે ઘરની એટલે બજારથી
ઘરને ક્યાં
હા, બે રોટલી અંદર મૂકી દેજો
લાવેલી કેરી પણ તૈયાર નહીં, પાછા ઘરની એટલે પાછા
ગમે છે કેરી
મમ્મી.
વિચારવા પડી જાય.
બે રોટલી અંદર મૂકી.
અને પ્રયાગ બી આવી ગયા છે ટાઈમે ટાઈમ. અને પરવાનું શાક જે મને નથી ભાવતું પણ બનાવી છે, પણ હવે રસ છે એટલે ભાવશે.
હમ
અને આધ્યાને બહુ ભાવે છે પરવાનું શાક.
મમ્મી,
લે, લેવી ચમચી તાર.
હે આદુ ભાવે ને
તો પણ કુણી ના મારે આટલો.
કોણી ના મારે, જીબો મારે.
બે રોટલી તૈયાર રાખ.
તૈયાર જ છો.
તો તૈયાર મને દેખાતી નહીં.
લેવા રેડી. ઓકે મિત્રો, તો જમી લઈએ, મળીએ.
હમ
જો પેઇન્ટિંગ ચાલુ છે.
લે હું લે યાર.
વાહ વાહ, અરે જોરદાર બનવા. શું કરવાનું ખબર?
હજુ
આ બધું લીલું કરવાથી લીલું બને.
શાંત શાંતિ તો રાખો.
આ બધું આજુબાજુ જે રહ્યું ઘાસ કર, ઘાસ.
લે ખરું લે હવે.
છેલ્લે છેલ્લે અહીંયા લાવજે, મારા જોડે લાય કર.
હાલ.
વાહ રે વાહ.
રોડ જ પસાર થાય કે ધોધ પાણી પડે.
લે રોડ લે.
અરે યાર, ગાડી શીખવા જઈએ છીએ
કયો તડકો લીધો.
મહેસાણા.
ધોવા કોણ આવી એટલા વાગે?
મમ્મીએ ધોઈ ગલે.
હા,
પહેલો દિવસ ગાડી ધોવા, ગાડી ચાલવાની એક્સપિરિયન્સ. જય માતાજી. શું કરો છો આરતી? શું બનાવ્યું છે આજે?
રસોઈ બનાવું છું હું, રસોઈ.
પણ શું છે રસોઈમાં એ તો જણાવો અમને જરા. એ પણ તો કહો, એકલા એકલા ગોળ ખાઈ જો.
તમે કરો ગેસ જો, કઢી તો છે સાથે.
કઢી. હમ યસ, આની કઢી એ ખબર નહીં
હની કઢી એમ નહીં હતી. કઢી
સની છે બને. હમ
કઢી તો ગળી બનાવી, વઘારેલી ખીચડી, કઢી, ભાખરી.
યસ, એવું છે એમ ને. મોજ પડી જશે આજે તો તારે જમવાની. બાપો બાપો, હું નાખ્યું મોતામ? કોઈ નાખ્યું? શું પણ
Thank you.
શું છે માથામાં? કહેતા નહીં તમે. આથી કઢી બનાવતો મને નહીં આવડતી, એ શીખવાડવું છે. હમ કે નહીં શીખવાડવાનું? अब धीमे धीमे सिखवालेगी क्या
છાસ તમે એકલી રોટલી કટ
इसको? हिंदी में इसको क्या बोलते हैं कढ़ी को? कढ़ी हिंदी में क्या बोलते हैं कढ़ी को? कढ़ी बोलते हैं।
કઢી બોલતે.
कढ़ी खाएंगे। इसमें क्या क्या होता है? कौन सा मसाला डालते हैं उसमें?
કરી
पहले तो छाछ होती है।
છાસ નહીં હોતી. છાસ ન હો તો કઢી કેસે બને?
छाछ में क्या मिला जाता हो? हम्म, इसके सिवा
જો શિયાળો હોય તો મેથીની કઢી હોય, રીંગણની કઢી હોય, બધી ઘણી બધી મિક્સ.
हम्म ठंड के मौसम में।
અને ઉનાળામાં ચોડીની કઢી, ભીંડાની કઢી, પછી સૂકી ડુંગળીની કઢી, લીલી ડુંગળીની તો શિયાળામાં બને.
हम्म या હમ
અને ખીચડીમાં ખાવાની કઢી હોય ને એ ગળી કઢી હોય.
હમ
જેમ કે અત્યારે મેં લસણ મરચાંની, મીઠો લીમડો અને એ બધું થોડો મસાલો કર્યો, એની એની કઢી બનાવી, બરાબર.
બરાબર, ઓકે, સારું. તો
પણ થોડી ખટાશ પકડી છે એટલે થોડો ગોળ વધારે આવશે.
તને જોઈ ખબર પડી ચાખ્યા વગર?
મેં ચાખી.
ખેલાડી આવી ગયા રમી. બહુ હેવી ખેલાડી રમીને આવી ગયા. હા હા હા, કેટલું રમીને આવ્યા બેટા. ચાલ તો પરમ. હા, તો હવે રમવામાં જ ધ્યાન આવે બધું. વેકેશનની મજા આવે પૂરી થયા ભેગી જ છે. ટ્યુશન ચાલુ થાય ટૂંક સમયમાં મારા યાર. પછી શું કરશે?
પછી તો આરો બંધાઈ જશે નવમાં દસમામાં. नहीं यार, कोई बात नहीं के अभी तो मामा के घर जाना है क्या? जाने का है?
હોવા. કેમેરામાં આવું અંધું જો.
हाँ हाँ हाँ, यही तो सही है। और आध्या क्या कर रही है? आधू
માં ચપ્પલ ઉઠો.
कौन सा चप्पल खो गया? કોનો ચપ્પલ કોણ લઈ ગયું આરતી?
હા, આટલામાં જ પડે તો હમણાં આપણે હતો બહાર નીકળ્યો આપણે બે, એટલે આગળ જ પડે તો ચપ્પલ.
કોક લઈ ગયું. હા, સવારે હતો,
સવારે નહીં, આપણે બેસ્યો ને હમણાં.
બપોરે
હા, બપોરે એટલે આપણે બજાર ના
મોદી કાઢી ઉભા હાલ જ તો વો ચપ્પલ હે ના આર્યન હમણાં જ લઈ ગયો. જો બહાર જો સાયકલ મેં જોયો.
એ નહીં લઈ.
અલે હમણાં જ જોયો રહ્યો બહાર. કાપી દેવું બહાર, ડાળું કાપવા કહેતો, કાપી દઈએ. પેલું કરવું નહીં હાલ, નહીં કાપી દો, ખોટો આ ભાગી જશે. લેતો આવું પેલું ધાર્યું, લેતો આવું
આમ કરી અને
પેલું લાયો ધાર્યું લેતો આવું. બાર
આટલે કાપી આરે પોખડે લ્યો.
બાબાનું કટિંગ કરવાનું છે. કાતર લઈ લીધી છે, इसको लेकर કટિંગ કરી દેંગે हम. કારણ કે એક બાજુ વધારે નમી ગયો ઓબો એ રહ્યો. એ બાબાનો કટિંગ નહીં કરીએ તો બાબાનો નીચેથી ભાગી જાય. એ પહેલાં એના કટિંગ કરી દેશી પપ્પા. પહેલાં આ બધા ડાળો ફોરો કરી દો, પછી એ કાપો. પહેલાં આ બધો આ બધો ઉડાડો. હમ શાંતિ. હમ એ વજન ઓછો થઈ ગયો ને.
બસ,
હમ હવે કાપો હતી, પછી ઉડાડો. હવે થઈ જાય પણ પોગરવા મળશે પાછું એક.
હાલ નહીં કાપવું એનું. ઈકણ ના આટલે કાપો.
આ આ એવડું જ આ આવ્યું હતું અને ઉડાડો એટલે કશું ના થાય આવું. બસ પહેલાં કાપી દીધું તો સારું હતું નહીં. ગોળ ફેરો અંદર ભરાવો, હવે જતું રે, અટકાઈ જાય હવે. બસ બહોરી પેલાને ઉડાડી દો હવે.
હું આટલે કાપી દો.
આખો આખો આટલે જ નેચે હજી હજી નજીકથી લે, એટલે પોગર જ ના આવી એરી પોગર જ ના. હા ઉડાડો.
એરી ગોળ એ રીત ભરાવાનું પા. હમ હવે કઈ નળે. હા, એ ઉડાડી દો. પહેલા પોગા આ કાપ્યો ને તો મસ્ત થઈ ગયો તારે. આ આ નમી ગયો ડાળો, આ ઉડાડો, કોઈ જરૂર નહીં.
નામ કાપવાનું.
નેચર આ ઉડાડી દો.
ના હોય છે એ થાય.
અમે તો વન આવું તું થયું ટુચરા.
કાના
આ એ તાર પાછળ
હા, બહુ ફેલ જા.
એવું નહીં થયું ને હુકારો આવ્યો. આ પોણી વધારે પડે કો તો.
પોણી આવી.
હા હા, એવું જ થયું. એ પોણી વધારેમાં એવું થાય કો તો આ ગરમી વધારે પડે એટલે બળી જાય તો એવું થાય પા. એ બધા ઉડાડી દો પા, ગભરાવી ના તમે તાર.
એટલે ઉપર હેડે ને
ત્યાં હું ઉપર હરખો આ ગોળ મટાક થાય. ત્યાં તો જેટલી જગ્યા કરો એટલું સારું. અરે આ કાપી દે ડાળું પેલું નેચરનું, એ ઉડાડો એને બસ. હવે હવે હેડશે.
નેચે જમીન ઉડાડી
હા,
એટલે ગરબા જેવું થાય ને.
નેચર જગ્યા જુઓ. હા, હવે હેડશે.
બસ.
હમ ધીમે ધીમે પોગરશે. હમ અને કાકુ આવી ગયા છે બહાર બેસવા. વાહ વાહ, જય માતાજી. સંધ્યાનો ટાઈમ થઈ ગયો છે,
આ તો પપ્પા હારી દારૂ કાપા કહેતા હતા.
આરતી થયા ભેગી છે. હા, એ નહીં, હવે કેરીઓ લઈને પછી ઉડાડી દેવાના, ગંજા કરી દેવાના મોબાઈલ.
ઓનારે નમી જાવ.
અને નેચેથી બધું ઉડાડતા અને અનાજ ગોળે પોક
આ જેમ પેલાનું પગ આપી દે ને એથી બધું રોજ બે બે તોડવાના હારા મોટા જોઈ તો કદી નેઠે જ ના તમારે. ચાલો, આ બધું કચરો હવે મને ફેંકી દઉં પણ ટોલા ના કેમ
મોટો મોટો લેવાનો ને એનો ના કરવાનું લોકોનું એ બાર નક્કી લાવો.
ભેગો કરી રાખે, બહાર લઈ જાય સવારે.
અરે પપ્પા હવાય ને આયામાં લઈ જવું પપડી તો આમ નખાતી છે કચરો તવા થોડું ચોખ્ખું હોય.
કાકા તો બીજી ફોનમાં ને ફોનમાં લાવો તા. હા, મેં કીધું પિંકી દેખાય ને.
હવે
મેં પિંકી તો કેમ જઈ કાકા? હું પેલા એવું સમજ્યું, સેમ એવું ના લાગી.
ગાઈસ, લીંબુ આવી ગયા છે હવે, ઘરના લીંબુ. ઘરના ચાલી એટલો છે,
બે ઘેર ચાલે એટલો.
બે ઘેર ચાલી એટલો લીંબુ. પાછા બધાને કોમેન્ટ આવે કે મને લેવું મોકલાવો, પણ ઘરનો ચાલી એટલો જ છે. શું છે? હા, એનું શું કહેવાય, હું ભૂલી ગયો નામ. આપણા આપણા વાયા તો ખબર, પેલો આવ્યો તો ભાઈ, એ રજ છે કાકા. કેટલા આવ્યું છે તમારે? લ્યો, લેબુ આવી ગયા તોડીને. ચલો, માતાજીનો દીવો કરી દીધો છે આરવે. અને હવે ટાઈમ થયો છે, જુઓ, પોણા આઠ રાતના. લેડો પપ્પા, આધું હેડ બેટા.
બોલાવજે
અને જમવામાં શું બનાવ્યું છે જુઓ, કઢી અને વઘારેલી ખીચડી. વાહ પપ્પા, હેડો કો.
પપ્પા, બોલો.
ઓ પપ્પા, મને આલજે થોડી કઢી.
થોડી ચમી કે થોડી
જબરજસ્ત બની લાગો આરતી, આમ જોઈને એવું લાગે. વાહ, કઢી કઢી.
આદ્યાની ભાખરી ઉપર પેલી આદ્યાન લેતા નહીં આવતા તમે.
અય આધુ,
ઊંઘી ના જેવી હોય.
એ માતાજી, જુઓ માં આધુ. અરે વાહ, જાતે સ્કેટિંગ શીખી, કોઈ શીખવાડ્યું નહીં. એટલું જોરદાર કહેવાય નહીં? અને હું હજુ શીખું ને શીખતો રહી ગયો,
છોકરાને આવડી જાય ને જોઈ આવે.
આપણને નહીં આવડતું. આપણે મારા મોટો લાવવો પડશે સ્કેટિંગ તો મને આવડે.
આમાં પગ પેલા એવા થઈ જશે એને, આમાં દોઢા થઈ જાય ને લાગતા પગ
મારા પગ આખો આમ ભાગી જાય ને, પણ આપણો મોટોનો ફીટ છું. આ તો હેડજે છું, ગાય ગાય હેડજે છું.
બધું
જાય છે.
અરે વાહ, હા, થોડી થોડી સ્પીડ વધારવાની. એટલે ચેવું આવે એ હમણાં પર.
તમારું કરવાનું જો
હા, શું કરો,
એવા શીખવા
કરવાનું વી ટાઈમ.
શું કરો?
વી ટાઈપ વી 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 કરવાનું.
વી વી શેપ, વી શેપમાં જવાનું એમ?
ઓ ઓ
તે એવું જ કરું બેટા હું, પણ નહીં આવડતું તો એ
તમે ધીમે ધીમે કરવાનું, ધીમે ધીમે પૈસા
પણ મને થતો જ નહીં ના રે.
ને જો બેલેન્સ આવી ગયું છે છોકરો
જો
ઊભો એ તો હોય જોઈ.
હારું, વાહ તું વાહ, તુને દિલ જીત લિયા મેરા. વાહ બચ્ચુ વાહ.
આ તો આ સાઈડ બહુ લાંબુ લઈ જવાનું.
હમ
તમે ખાલી આમ કર.
પગમાં ભારે પડે.
મોટોનો આરામ ન હોય એટલે હે ના તો એવું થાય.
વીરુનો વીરુનો.
આરામનો નહીં, વીરોનો.
હમ સારું મિત્રો, આજનો વિડીયો ગમ્યો હોય તો
લાઈક, શેર, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો, નવા નવા વિડીયો જોતા રહેજો.
આ પગ જ નહીં અડી જતો.
કાલે ફરી મળીશું નવા જ બ્લોગમાં.
મા પગ નહીં, મા પગ શું કરે ખબર?
આઠ, સાડા આઠ કો તો નવ વાગે.
આટલો મયો પગ આટલો
જય માતાજી, ગુડ નાઇટ આરતી.
ગુડ નાઇટ, જય માતાજી.
મયો.